આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાખલ ગામમાં પાંચ વર્ષની નિર્દોષ તુલસી સોલંકી સાથે જે થયું તે સાંભળીને તમારી રૂહ કંપી ઉઠશે. રમવા જવાનું કહી ઘરેથી નીકળી તુલસી ક્યારે પાછી આવી નહીં. જ્યારે પરિવારજનો ભયભીત બનીને તુલસીની શોધખોળમાં હતા ત્યારે હકીકત કઈ એવી બહાર આવી કે સમગ્ર ગ્રામ, સમગ્ર રાજ્ય હચમચી ઉઠ્યું હતું. હું વાત કરી રહ્યો છું એક એવી બાળકીની જેને સંતાન પ્રાપ્તિની લાલચે ટાણા તાંત્રિક વિધિ માટે બલિ ચડાવી દેવામાં આવી. તપાસમાં ખુલ્યું કે તુલસીને કાકાના જ મિત્રે પોતાના મિત્ર ભુવાના કહેવામાં આવીને અપહરણ કર્યું અને પછી બલિ આપીને તેના મૃતદેહ સિગરોટ નદીમાં ફેંકી દીધી. પોલીસે ઝડપપૂર્વક કાર્યવાહી કરતા આરોપી પોલીસના સિકંજામાં છે અને હવે શરૂ થઈ છે અને સત્યની શોધ અને ન્યાયની લડત. ગુજરાત જેને દેશનું મોડલ ગણવામાં આવે છે એવા રાજ્યમાં અંધશ્રદ્ધામાં માસૂમ બાળકીની હત્યા થતા ચકચાર મચી ગઈ છે. જોઈએ આ ખાસ અહેવાલમાં. તાલુકામાં તાંત્રિક વિધિ માટે પાંચ વર્ષની બાળકીનું અપહરણ કર્યા બાદ હત્યા નિપજાવી હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં બાળકીની બલિ ચડાવી નદીમાં ફેંકી દીધી હોવાની ઘટસ્ફોટ થયો હતો. જો કે આજે ફરી એવું પણ તારણ સામે આવ્યું છે કે દુષ્કર્મ ગુજારી બાળકીને તળાવમાં ફેંકી દીધી હતી. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. બાળકીના અપહરણના આરોપમાં અજય પડિયારની અટકાયત કરાઈ છે. અજય પડિયારની પોલીસ સમક્ષ બાળકીને નદીમાં ફેંક્યાની કબૂલાત કરી છે. બાળકીની કબૂલાતના આધારે એનડીઆરએફની મદદથી નદીમાં શોધખોળ શરૂ કરી છે. હજુ સુધી બાળકીનો મૃતદેહ મળ્યો નથી. બાળકીની હત્યાના કેસમાં નવલખ કાકાનો મિત્ર જ હત્યારો હોવાનું ખુલ્યું છે. તાંત્રિક વિધિની આશંકાએ ચાર ભુવાને રાઉન્ડ અપ કરી પૂછપરછ કરાઈ છે.
તો અ, ઘટનામાં એવું છે કે તારીખ જે ત્રીસ આઠ બે હજાર પચીસ છે એના સાંજના સમયે અ, ફરિયાદી જે છે એમણે અ, પોતાની સાડા પાંચ વર્ષની દીકરી જે છે એના ગુમ થવા બાબતે અત્રે આંકલાવ પોલીસ સ્ટેશનની અંદર જાણ કરી. એટલે જેવી જાણ થઈ એટલે તુરંત જ પોલીસ એક્ટિવ થઈ. આંકલાવ પોલીસ સ્ટેશનના પીઆઈએ તુરંત જ બીએનએસની કલમ એકસો સાડત્રીસ બે મુજબ અત્રે ગુનો દાખલ થયેલો અને પોતાના તમામ સ્ટાફને આ બાળકીની શોધખોળમાં લાગી જવા માટે સૂચના આપી અને પોતે પણ લાગી ગઈ અને આ બાળકીની શોધખોળ અને તપાસમાં રોકાયેલા. તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે ભાઈ, નવાખલ ગામના સીસીટીવી જે છે એ ચેક કરતા એક ઈસમ જે છે એ આ જે નાની બાળકી છે એને લઈ જતા સીસીટીવીની અંદર નજરે પડે છે, પોતાના બાઇકની પાછળ બેસાડીને લઈ જાય છે. આગળના અમુક સીસીટીવી જોતા એ જ ઈસમ છે એ એ બાળકીને લઈ જાય છે એ વસ્તુને સમર્થન મળ્યું. એટલે ત્યારબાદ તરત જ આ જે બાળકી છે એ બાબતે આ જે શંકાસ્પદ ઈસમ છે એને રાઉન્ડ અપ કરી અને પોલીસે પોતાની તપાસ ચાલુ કરેલ છે. અને પોતાના જે પ્રાથમિક પૂછપરછ છે, પોલીસે રાઉન્ડ અપ કરી આ શંકાસ્પદ ઈસમ જે લાગ્યો એને એ જણાવે છે કે ભાઈ એ જે છે એ બાળકીને જે મિની નદી છે આપણે ઉમેટાની પાસે ત્યાં લઈ ગયેલો એ કહે છે. હાલમાં પ્રાથમિક તબક્કે એવું જણાવે છે કે ભાઈ એ વિસ્તારની આસપાસ એ લઈ ગયેલ છે. તો એ વિસ્તારની અંદર અત્યારે આ જે ગુનાની જે ગંભીરતાને જોઈને અમારા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી આણંદ જે છે એસપી સાહેબે અમને એલસીબી, લોકલ પોલીસ સ્ટેશનની ટીમ છે, બોરસદ રૂરલ છે, બોરસદ ટાઉન છે, ભાદરણ પોલીસ સ્ટેશન છે, આ તમામ ટીમો બ્રાન્ચની અને લોકલ પોલીસ સ્ટેશનની તમામ ટીમો બનાવી આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી આ બાળકીની શોધખોળ કરવા માટે સૂચના આપી અને અત્યારે તમામ ટીમો એ દિશામાં કામ કરી રહી છે. જે વિસ્તાર શકમંદ જે ઈસમ આપણે રાઉન્ડ અપ કર્યો છે બતાવે છે એ નદીનો વિસ્તાર છે. નદીમાં હાલ પાણીનો વહેણ વધારે છે, તો પોલીસ ડ્રોન છે, ડોગ સ્કોડ છે અને એસડીઆરએફની મદદથી આ બાળકીને શોધી કાઢવા માટે અત્યારે સઘન પ્રયત્નો કરી રહી છે.
હવે સર, તાંત્રિક વિધિના કારણે આ ગુમ કરી છે.
અત્યાર સુધીમાં આજે કોઈપણ પ્રકારની આવી માહિતી અમારી તપાસમાં અત્યાર સુધી કોઈ આવો એંગલ સામે આવેલો નથી.
સર, બાળકી સાથે કંઈ ખોટું કાર્ય કરાયું હોય એવું કંઈ પ્રાથમિક તપાસમાં સામે આવ્યું?
હજી સુધી જ્યાં સુધી બાળકી આપણને ન મળી આવે ત્યાં સુધી આપણે એ બાબતે હજી તપાસ ચાલુ છે, કારણ કે શંકાસ્પદ ઈસમ જે છે એની પૂછપરછ હજી ચાલુ છે અને એ પોતાની જે પૂછપરછમાં આગળ જણાવશે એ પ્રમાણે પોલીસ જે છે એ પોતાની જે કાર્યવાહી છે, ઇન્વેસ્ટિગેશન એ કરી રહી છે.
ત્રણ મહિના પૂર્વે ગામની અને બાળકીને ઉઠાવી ગયાનો ખુલાસો થયો છે. મળતી માહિતી મુજબ આંકલાવ તાલુકાના નવાખલ ગામની બાળકી ગઈકાલે ત્રીસ ઓગસ્ટે મંદિરે જવાનું કહીને ઘરેથી નીકળી હતી. જોકે ઘણા સમય બાદ પણ બાળકી ઘરે ન આવતા પરિવારે મંદિર અને તેની આસપાસના વિસ્તારમાં શોધખોળ કરી હતી, પરંતુ ક્યાંય મળી ન આવતા પરિવારે અંતે આંકલાવ પોલીસમાં જાણ કરી હતી. સમગ્ર મામલે પોલીસ તપાસ હાથ ધરી હતી. પોલીસ તપાસમાં તાંત્રિક વિધિ કરાઈ હોવાનો ઘટસ્ફોટ થયો, જેને લઈને પોલીસને બાળકીના કાકાના મિત્ર અજય પથિયાર પર શંકા જતા તેની પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં અજયે જણાવ્યું હતું કે હું તાંત્રિક વિધિ માટે ભુવા પાસે ગયો હતો, જેમાં ભુવાએ તાંત્રિક વિધિ માટે બાળકીની હત્યા કરીને તેની મૃતદેહને સિંગરોટ નાની નદીના બ્રિજ પરથી નદીમાં ફેંકી દીધું હતું. સમગ્ર મામલે પોલીસે આરોપીની ધરપકડ કરીને તાંત્રિક વિધિમાં અન્ય સામેલ આરોપીને લઈને તપાસ હાથ ધરી છે. જ્યારે નદીમાં એનડીઆરએફની ટીમ દ્વારા બાળકીને શોધવાની કામગીરી શરૂ છે. અપહરણ બાદ હત્યા અને તેની સાથે દુષ્કર્મની પણ આશંકા સેવાઈ રહી છે. પોલીસ આ મામલે સઘન પૂછપરછ કરી રહી છે. Bureau report, K T V Gujarati.